દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ સુરતના vanita વિશ્રામ ગ્રાઉન્ડમાં. રોયલ મેળો શરૂ થઈ ગયો છે. અહીંયા એન્ટ્રી ફી સિત્તેર રૂપિયા છે અને ત્રીસ છ બે હજાર પચીસ સુધી જ ચાલુ રહેશે. અહીંયા પાર્કિંગ ફી ત્રીસ રૂપિયા છે. ચાલો તો આપણે અંદર જઈએ. અહીંયા શરૂઆતમાં ગણપતિના દર્શન થયા. અહીંયા લંડન થીમ બનાવવામાં આવી છે, જ્યાં તમે ફોટોસ ક્લિક કરી શકો છો. અહીંયા છે Twin Tower, Burj Khalifa, Universal Studio, McDonald's theme, Eiffel Tower, Dubai museum theme અને સાથે ઘણું બધું. અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ શોપિંગ કરવા મળશે. બાળકોને એન્જોય કરવા મળશે. અહીંયા કપડાં, રમકડાં અને ઘરવખરીનો સામાન તથા હેન્ડીક્રાફ્ટની આઇટમ જોવા મળશે. અને હા, નાસ્તાની મજા તો ખરી જ. અને લાસ્ટમાં ચકડોળ, તોરા તોરા અને જમ્પિંગ જેક જેવી રાઇડ્સ તો ખરી જ. તો આજે જ પધારો રોયલ મેળામાં, vanita વિશ્રામ ગ્રાઉન્ડ, surat.